નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જિલ્લા coordinator, technical professional, works manager cum coordinator તેમજ એમઆઈએસ ઓપરેટર અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, આઉટસોર્સથી ભરવા પાત્ર જગ્યાઓની વિગત અહીંયા આપેલી છે. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ કચ્છ ભુજ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. નીચે દર્શાવેલ જગ્યાઓ ઉપર આઉટસોર્સથી નિમણૂક કરવાની થાય છે. જે અન્વયે યોગ્યતા ધરાવતા ઉમેદવારોએ જે અહીંયા આપેલું છે મિત્રો, જે ફોર્મ આપેલી છે જેડી અજમેરા રાજકોટને તારીખ સત્તર એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં પોતાની અરજી, રિઝ્યુમ જે અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે પર મેલ દ્વારા મોકલવી અથવા તો અહીંયા જે મોબાઈલ નંબર આપેલું છે તેના પર વોટ્સઅપ કરવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, યોજનાનું નામ પીએમએવાય અંતર્ગત જિલ્લા કોર્ડિનેટર માટેની એક જગ્યા છે. પિસ્તાલીસ હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો જિલ્લા કક્ષા માટેની જગ્યા છે. એમબીએ, એમએસડબલ્યુ, એમઆરએસ કરેલો હોવો જોઈએ. બે વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ. ડિસ્ટ્રિક્ટ લેવલ માટેની જગ્યા છે. ત્યારબાદ ટેકનિકલ પ્રોફેશનલ માટેની એક જગ્યા છે મિત્રો. બીઈ સિવિલ કરેલું હોય, પિસ્તાલીસ હજાર રૂપિયા પગાર ધોરણ, બે વર્ષનો અનુભવ, ડિસ્ટ્રિક્ટ લેવલ માટેની જગ્યા છે. તાલુકા કક્ષા માટે મિત્રો, પીએમ એવાય અંતર્ગત વર્ક્સ મેનેજર કમ કોર્ડિનેટર માટેની છ જગ્યા છે. પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ, ડિપ્લોમા સિવિલ કરેલું હોય, મિનિમમ એક વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. અંજાર, ભુજ, નખત્રાણા, અબડાસા, લખપત, મુન્દ્રા અંતર્ગત જગ્યા છે. મિત્રો, પીએમ એવાય અંતર્ગત એમઆઈએસ ઓપરેટર માટેની સાત જગ્યા છે. મિત્રો, ત્રીસ હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે. M C A, M S C I T, I C T, B C A, P G D C A કરેલું હોવું જોઈએ. એક વર્ષનો રિલેવન્ટ અનુભવ ધરાવતા હોવો જોઈએ. રાપર, ભચાઉ, ગાંધીધામ, માંડવી, નખત્રાણા, લખપત, ભુજ અંતર્ગત જગ્યા માટેની જાહેરાત છે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, આઉટસોર્સથી ભરવા માટેની અ, ભરવાપાત્ર જગ્યાઓ માટેની આ જાહેરાત છે. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ કચ્છ ભુજ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.